પવિત્ર શ્રાવણ માસ્વ પ્રારંભ થયો છે નર્મદામાં નર્મદા તટે અનેક શિવ મંદિરો આવેલા હોવાથી પવિત્ર શ્રાવણ માસમાં નર્મદાના શિવાલયો ઓમ નમઃ શિવાયના નાથથી ગુંજી ઉઠ્યા છે જેમાં રાજપીપળા નજીક આવેલા જીતનગર ખાતે નંદિકેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસ દરમિયાન છેલ્લા સાઠ વર્ષથી દરરોજના ચાર હજાર પાંચસો ચિંતામણી પાર્થેશ્વર શિવલિંગ બનાવીને સાત દિવસના જુદા જુદા યંત્રો બનાવવામાં આવે છે અને સાંજે દરરોજ નદીમાં વિસર્જન કરવામાં આવે છે આવું જોઈએ શ્રાવણ માસમાં પાર્થેશ્વર શિવલિંગ પૂજનનું શું ધાર્મિક મહત્વ છે તેનો ખાસ રિપોર્ટ જીતનગર નંદિકેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં જુદા જુદા વાર પ્રમાણે રવિવારે સૂર્ય યંત્ર સોમવારે નાગફાસ યંત્ર મંગળવારે મંગળ યંત્ર બુધવારે કશ્યપ યંત્ર ગુરુવારે કશ્યપ યંત્ર શુક્રવારે તારા મંત્ર અને શનિવારે ધનુષ્યંત્ર બનાવવામાં આવે છે મંદિરના મહંત વિરલભાઈ દવેના જણાવ્યા અનુસાર દરરોજ તળાવની શુદ્ધિ માટીને તેમાંથી નાના નાના પિસ્તાલીસો શિવલિંગ બ્રાહ્મણો દ્વારા તૈયાર કરવામાં આવે છે જેમાં નાંદેરા નાંદેરા બ્રાહ્મણના હોવાથી ખાસ ઉજ્જૈનથી જીતનગર બોલાવાય છે જે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દરરોજ ચાર હજાર પાંચસો શિવલિંગ બનાવે છે અને પૂરા શ્રાવણ મહિનામાં સવા લાખ શિવલિંગ બનાવીને તેના પર ચોખા ચોંટાડીને તેનું વિધિવત પૂજન કરાય છે શાસ્ત્રોમાં ચિંતામણી પાર્થેશ્વર શિવલિંગ ના પૂજન અને દર્શનનું વિશેષ ધાર્મિક મહત્વ છે

એમાં આપણો કોઈપણ સંકલ્પ હોય એ શીઘ્ર સિદ્ધિ માટે મહાદેવીની કૃપા માટે આ કરવામાં આવે છે પાર્થેશ્વર ચિંતામણી પૂજા આખા શ્રાવણ માસ દરમિયાન સવાલગ લિંગ બનાવીને એની તેની પૂજા કરવામાં આવે છે અહીંયા દરરોજ બ્રાહ્મણો તળાવમાંથી સિદ્ધ કરેલી માટી લાવે છે અને એને પછી સવારથી ચાર વાગ્યાથી એક પાર્થેશ્વર ચિંતામણી બનાવવાનું ચાલુ કરે છે જેમાં દરરોજ અલગ અલગ યંત્ર બને છે જેમાં સોમવારે નાગપાસનું યંત્ર બને છે મંગળવારે મંગળનું યંત્ર બને છે બુધવારે યંત્ર બને છે અને ગુરુવારે ગુરુવારે પદ્મયંત્ર બને છે શુક્રવારે શુક્ર નું યંત્ર બને છે શનિવારે યંત્ર બને છે અને રવિવારે સૂર્યનું યંત્ર બને છે આમ દરેક વાર પ્રમાણે અલગ અલગ યંત્ર બનાવીને સવારથી નિત્ય પૂજા આખી એની કરવામાં આવે છે સાંજે એને પૂજા અભિષેક કરી અને પછી આરતી બાદ તેનું વિસર્જન કરવામાં આવે છે નદીમાં અને એ બીજા દિવસથી ફરી બીજો ક્રમ ચાલુ થાય છે આમ આખા માસ દરમિયાન આ સવાલિંગનું આપણે અહીંયા આગળ પૂજન કરવામાં આવે છે અને આ પૂજા ખૂબ દૂર દૂરથી ભક્તો આવીને તેની પૂજાનો લાભ લે છે તેના દર્શનનો લાભ લે છે આજે અહીંયા આ મંદિર ખાતે સાઠ વર્ષથી આ પાથે ચિંતામણી પૂજા કરવામાં આવે છે અને પાથેસ ચિંતામણીના જે યજમાનો છે તેમને ખૂબ સારા એવા એના ફળ મળેલા છે અને ખૂબ ભક્તિભાવથી બધા આ પૂજા કરે છે વિરાજ દવે મહંત જીતનગર નિદેશોમાં જે મંદિર છે ये पार्थिव शिवलिंग का बहुत ही महत्व है और ये अपने देवी देवता भी इसके प्रमाणित रूप से हैं शिवजी को प्राप्त करने के लिए पार्वती जी ने जंगल में जा कर के वन में जा कर के इनको शिवलिंग का निर्माण करके शिवलिंग की विधिवत पूजा करने के बाद शिवजी को प्राप्त किया उसके बाद राम जी भी प्रमाण के रूप में रामेश्वर में जाकर के जब उनको लंका जानी थी तो भी ये पार्थिव शिवलिंग का पूजन किया उसके बाद ही वो अपने कार्य के लिए हुए तो ये शिवलिंग का बहुत ही निर्माण है पार्थिव शिवलिंग चिंतामणि के नाम ये यजमानों को शीघ्र ही फल मिलता है नाम आपका सुंदरम कुमार त्रिपाठी प्रयागराज दीपक जगताप एस नाइन न्यूज हमारी तमाम माहिती महिला न्यूज साथ